પંચમહાલના રણજીતનગરમાં આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ નામની ફેક્ટરીમાં ગેસ લીકેજ થયો છે. ગેસ લીકેજની આ ઘટનામાં ત્રીસથી વધારે મજૂરો હવે ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી પાંચ મજૂરોને હાલોલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જોકે હવે ફાયર બ્રિગેડ અને ટેકનિશિયન દ્વારા ગેસ લીકેજને બંધ કરવામાં આવ્યો છે અને આ ઘટના પછી તમામ કર્મચારીઓને ફેક્ટરીમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. પંચમહાલના ઘોઘંબામાં રણજીતનગર પાસે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ ફેક્ટરીમાં ગેસ લીકેજ થયું છે. આ ગેસ લીકેજ થતાં જ રાજગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. ચાલીસ જેટલી એમ્બ્યુલન્સ અંદર દોડાવવામાં આવી છે. પંચમહાલના રણજીતનગરની ગુજરાત ફ્લોર કેમિકલ્સમાં ફરીથી બ્લાસ્ટ થયો છે. બે હજાર એકવીસમાં પણ આવો જ બ્લાસ્ટ આ ફેક્ટરીમાં થયો હતો, જેમાં ઘણા મજૂરોના મોત થયા હતા. તો હવે ભોપાલ ગેસ દુર્ઘટના જેવી જ દુર્ઘટના બની છે. આ ગેસ લીકેજથી આસપાસના લોકોને શ્વાસ લેવામાં અને અન્ય તકલીફોનો સામનો કરવો પડ્યો છે. તો હવે ઘોઘંબા તાલુકાના રણજીતનગરની આજુબાજુના ગામડાઓને ખાલી કરવાની તૈયારીઓ પણ હાથ ધરવામાં આવી છે. ગુજરાત ફ્લોર કેમિકલ્સની ફેક્ટરીમાં ત્રીસથી વધારે કામદારો આ ગેસ લીકેજથી ઇજાગ્રસ્ત થયા છે અને આ કામદારોને હવે હાલોલની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર, જે પંચમહાલના ઘોઘંબાથી સામે આવ્યા છે.
आप बीच में से तो हटिए।
तुम्हारी पगड़ी आ रही है।
हाँ, बीच में से हटिए।
इधर आ जाओ, साइड पे आ जाओ।
ઘોઘંબા તાલુકામાં ગુજરાત ફ્લુરો કેમિકલ કરીને કંપની આવેલી છે. એમાં સવારમાં બાર ને દસ વાગ્યાની આજુબાજુ એક ગેસ લીક થવાનો મેસેજ પોલીસને મળેલા હતા અને તાત્કાલિક પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ અહીંયા આવી ગયેલા હતા અને એના કંપનીના માણસો સાથે સંકલનમાં હતા. કંપનીનું એક ઓએચસી છે, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર, એટલે જે ગેસ લીકેજ થયો છે, જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે, કોઈ બ્લાસ્ટ નથી થયેલો. એક એની જે પાઇપલાઇન છે એમાંથી આર થર્ટી ટુ નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો. એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય, વોમિટિંગ જેવું થાય, એટલે કામદારોને એમના ઓએચસીમાં લઈ જવામાં આવેલા. કે ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો. એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે.
સર,
જણાને રિફર કરવામાં આવે.
અત્યાર સુધીમાં ટોટલ બાર જણાને રિફર કરવામાં આવેલા છે.
સર, એકનું મોત થઈ ગયાની પુષ્ટિ થઈ?
હા, એક માણસનું મરણ ગયેલ છે એવું અમને જાણવા મળેલું છે, પણ ડૉક્ટર પાસેથી વધારે માહિતી આપને મળશે પછી.
સર, અંદર પૂજા વિધિ ચાલી રહી છે દરમિયાન આ ઘટના બની છે.
એ ત્યાં એક નાનું મંદિર છે, ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે, પૂજા કરવા માટે આવતા હોય છે.
જે મૃતક છે પૂજારી છે એવું જાણવા મળે છે?
હા, એ મૃતક પૂજારી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળ્યું છે, પણ હજી અમારી પાસે કન્ફર્મ નથી થયું.
સાહેબ, આમાં કોની બેદરકારી, કેવી રીતે ગેસ?
એ તો હવે જે આગળની તપાસ થાય પછી સાચી હકીકત આપને કહી શકાય.
ગેસ કોના દ્વારા કઈ ઊભી કરાવી દીધી એમ?
क्या घटना हुई थी और फिलहाल
बारह साढ़े बारह के बीच में प्लांट में एक मोमेंट्री थोड़ा गैस लीक
પેલા મરી ગયા એમની આજે શ્રાદ્ધની પૂજા આજે
કોઈ મરી તો નથી.
पाइप में से, और तुरंत पंद्रह बीस वो गैस किया गया।
ના, પેલા મરી ગયેલા ને પેલા મંદિર તો અહીં છે, મંદિર અંદર અંદર શ્રાદ્ધની પૂજા ચાલતી
हमारे पास पूरी सिस्टम है, वाटर स्प्रिंकलर, फायर हाइड्रेंट
એમના પરિવાર જોડે જતા રહીએ આપણે. હરગલો હમણાં તરત પૂજારીને બાઈટ કહી દેશે.
इमीडिएटली अटेंड किया, इमरजेंसी कंट्रोल में लेके आए।
પ્લાન્ટ બંધ કરી
घटना में कोई हताहत होने की
ઉભા રહો ને તો બોલશે.
सामने आया?
अ, अभी तक तो फिलहाल कोई आया नहीं है, क्योंकि हमने इमीडिएटली हमारे मेडिकल सेंटर में लोगों को भेजा। पहले हम फर्स्ट एड उनको दिया सिस्टमेटिकली। हमारे डॉक्टर ने पास पूरा सुसज्ज सेना, जिन्होंने पूरा एंटीडोट वगैरह देके पहले उनको फर्स्ट एड दिया और प्रिकॉशन के तरफ की तरफ हमने बाहर में भी लोगों को उनका भी हेल्प लिया।
पुलिस अधिकारी ने एक की मौत की पुष्टि की है, आप क्या कहेंगे?
ના, કંટ્રોલ તો તરત થઈ ગયેલું.
उसमें अ, एक जो है वो भी अभी मेडिकल रिपोर्ट का अभी हमको अभी तक पता नहीं चला, लेकिन अ, जब अ, एक जो पुष्टि थी वो थोड़े चलते चलते वो थोड़े से गिर गए थे, तो उनको वाप वो इसमें भेज के हमने बाहर हॉस्पिटल में उनको किया है।
લીકેજ હતું એટલે થઈ જાય, બ્લાસ્ટ હોય તો વાર લાગે. આ કંકોડા કોઈ વાળાને બધા બહાર આવીને બહુ બૂમો પાડતા હતા.
सर, कोई पूजा विधि यहाँ पर
इनॉग्रेशन वगैरह कुछ नहीं था, रेगुलर प्लान चलता है, सालों से चल रहा है। पंडित जी आते हैं, पंडित जी पूजा करते हैं, अपने बजरंग बली का मंदिर है, गायत्री माता का मंदिर है, पूजा करके वो चले जाते हैं।
सर, ये जो आपकी कंपनी है, यहाँ पर आसपास काफ़ी सारे गांव है, स्कूल्स हैं, तो उनको अलर्ट करने के लिए कंपनी की ओर से कोई प्रिकॉशन लिया गया है?
हाँ जी, पूरा हमारा इमरजेंसी कंट्रोल का जो हमारा नियम है, जो प्रोसीजर है, वो सब हमने एक्टिवेट किया।
એ તો
हमारी टीम और हमारी ई आर टी टीम ने पूरा, हमारी सी एस आर टीम ने पूरा गांव को इत्तला किया। गांव के लोगों ने और हम हमारे कर्मचारी लोगों ने मिलके
કોઈને શીખ્યા જ નથી સાયલેન્ટ કરવાનો ફોન તો.
इमरजेंसी को।
પંચમહાલના ઘોઘંબાની ફેક્ટરીમાં કેમિકલ કઈ રીતે લીકેજ થયું તેનું કારણ તો સામે આવ્યું નથી. તો ઘણીવાર ગુજરાતમાં આવી ઘટનાઓ બની છે જેમાં કેમિકલ અને ઝેરી ગેસ લીકેજ થયા છે, જેના કારણે શ્રમિકોના મોત થયા છે. કેમિકલ લીકેજ થવાના કારણે આસપાસના સ્થાનિકોને આંખમાં બળતરા થઈ હોવાની વાત પણ સામે આવી છે. હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે. તમામ કર્મચારીઓને જે GFL કંપની છે તેમાંથી બહાર કાઢી લેવામાં આવ્યા છે અને રાજગઢ પોલીસ સહિતની ટીમ ઘટના સ્થળે મોજૂદ છે. જે ઈજાગ્રસ્ત કર્મચારીઓ છે તેમને હવે હાલોલની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો JAMAWAT.
જો તમે તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.